આદિવાસી બાળકોના સર્વાંગી વિકાસ માટે તાપીના ઇન્દુ ગામ ખાતે કાર્યરત એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ આજે એક ખાસ કાર્યક્રમનું સાક્ષી બની હતી. શિક્ષણ સાથે નવીનતા, વિજ્ઞાન સાથે પર્યાવરણ અને અભ્યાસ સાથે આત્મનિર્ભરતા, એ ત્રણેય મૂલ્યોને એક સમયે અભિવ્યક્ત કરતો એક ખાસ કાર્યક્રમ યોજાયો હતો.
તાપી જિલ્લાના ઇન્દુ ગામે આવેલ એકલવ્ય મોડલ રેસિડેન્સી શાળામાં આધુનિક અને સુસજ્જ સાયન્સ લેબનું લોકાર્પણ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને પ્રયોજના અધિકારીની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ લેબ દ્વારા બાળકો પ્રયોગ આધારિત શિક્ષણ મેળવી વિજ્ઞાન ક્ષેત્રમાં નવી ઊંચાઈઓ મેળવશે. આ કાર્યક્રમની સૌથી વિશેષ બાબત એ રહી છે કે શાળાના જૈવિક કચરાનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓએ પોતે જ આ ખાતર તૈયાર કર્યું છે. તેના પેકેજિંગનું લોકાર્પણ અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
अ, आज E M R S Indu के अंदर अ, माननीय कलेक्टर साहब, माननीय डी डी ओ साहब और बाकी जितना भी स्टाफ था, अ, उनके साथ एक अ, कार्यक्रम हम लोग ने आयोजन किया था। अ, इस कार्यक्रम के अंदर अ, बहुत सारी चीज़ों का इनॉग्रेशन किया, जिसमें प्रमुख तौर पे E M R S Indu के जो स्टूडेंट्स हैं, उन्होंने प्राकृतिक खातर जो होता है, वर्मी कंपोस्ट, वो उन्होंने बनाया है। उसको एक बहुत ही सुंदर पैकेजिंग में उन्होंने अ, उसका डिस्प्ले भी किया।
આ અંગે શાળાનો અભિગમ એ છે કે માત્ર અભ્યાસ જ નહીં, પરંતુ જીવન જીવવાની કળા, પર્યાવરણ પ્રત્યેની જવાબદારી અને સ્વરોજગારની સંભાવનાઓ પણ બાળકો સમજી શકે તે ઉદ્દેશ્યથી આ કામગીરી કરવામાં આવી છે. આ પ્રયાસથી બાળકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ તો વધશે જ, સાથે સાથે કુદરત સાથે તાલમેલ સાધીને તેઓ ભવિષ્યમાં આત્મનિર્ભર બનવાની પ્રેરણા પણ મેળવશે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન, Aapnu સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો.